મિત્રો, રાજ રાજેશ્વરી માં ભગવતી અહીંયા હાજરા હાજુર છે. મિત્રો, વાંજિયાના ઘેર પારણા બંધાવે છે, ભક્તોના દુઃખ દૂર કરે છે. અને મિત્રો, કેટલા એવા માં ભગવતીના ભક્તો છે જેના કેન્સર જેવા ભયંકર રોગ દૂર કર્યા છે. તો મિત્રો, જાણીએ આજે આવા જેમના હાજરા હાજુર પરચા છે એવા આજે સમોર માતાજીના ઇતિહાસ વિશે. આપ સૌ મિત્રોને મારા જય ચામુંડમાં, જય સમોરમાં. મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલા વિડીયોને લાઈક ના કર્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા ધાર્મિક સ્થળોના વીડિયો જોવા મળતા રહે. અને મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય સમોરમાં, જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર મા ભગવતીની અસીમ કૃપા દ્રષ્ટિ સદાય માટે બની રહે. મિત્રો, અમદાવાદથી વાયા પાટણ શિહોરી થઈને દિયોદર જાઓ તો વચમાં કાકર કરીને ગામ આવે છે, જ્યાં માં રાજ રાજેશ્વરી માં સમોર માતાજીના બેસણા છે. મિત્રો, આ સમોર માતાજી નામ કેવી રીતે પડ્યું અને પહેલા કયા માતાજી તરીકે પૂજાતા હતા તો એ જાણીએ. તો મિત્રો, કાકર સમોર માતાજીના મંદિરના ટ્રસ્ટીઓ અને ભક્તો સેવકોના જણાવ્યા મુજબ મિત્રો, આ કાકર ગામ કંકાવટી નગરી તરીકે ઓળખાતું હતું. મિત્રો, કાકર ગામ પાટણથી આશરે પચાસ કિલોમીટર અને દિયોદરથી આશરે પંદર કિલોમીટર અને થરાથી આશરે દસ કિલોમીટર દૂરના અંતરે આવેલું છે. મિત્રો, આ કંકાવટી નગરીની જાહો જલાલી હતી. મિત્રો, આ વાત છે ઈસવીસન સાતસો ને પાસઠ આસપાસની વાત છે. મિત્રો, એક સમયની વાત છે કે રાત્રિના સમયે ત્રણ બારવટિયા જેવા માણસો કાળા કપડાના પહેરી, મોઢે બોકાની બાંધી, કેડે કટાર ભાલા જેવા હથિયારો છે અને કંકાવટી નગરીની બજારમાં ફરી રહ્યા છે અને કંકાવટી નગરીના નગર શેઠની હવેલી શોધી રહ્યા છે. એમાં નગર શેઠની હવેલી મળી ગઈ. આ ત્રણેય બારવટિયાઓ નગર શેઠની હવેલીમાં દાખલ થાય છે ચોરી કરવાના ઈરાદે અને એમાં નગર શેઠનો પટારો ધન દોલત રૂપિયાથી ભરેલો મળી ગયો છે અને બે જણા પટારો તોડી અને એમાંથી જે ઘરેણા રૂપિયા દાગીના ઝવેરાત હતા તે બધું કાઢી અને એક પછેડીમાં ભરવા માંડ્યા છે. અને મિત્રો, આ બાજુ એક બીજો એમનો જે સાથીદાર હતો તે બીજું ધન રૂપિયા તપાસ કરી રહ્યો હોય છે અને એમાં અચાનક દહીંના ભરેલા એક તપેલામાં એ વ્યક્તિનો હાથ પડી જાય છે. હાથ ભીનો થયો અને મોઢામાં મૂક્યો અને બોલાઈ ગયું, અરે આ તો દહીં છે, આ ઘરનું મારાથી ખવાઈ ગયું. અને અવાજ કર્યો કે હે ભેરુઓ, હવે આ ઘર ઘરેણા મૂકી દ્યો, હવે આ ઘરમાં ચોરી ન કરાય, આ ઘરનું મારાથી ખવાઈ ગયું છે. જ્યાં અવાજ કર્યો ત્યાં બાજુના ઓરડામાં સૂતેલી નગર શેઠની દીકરી શ્રીદેવી જાગી ગઈ.
અને મસાલ પ્રગટાવી આ ત્રણેય જણાની સામે આવી અને ઊભી રહી અને કહ્યું કે કોણ છો તમે, ક્યાંથી આવ્યા છો, શું કામ આવ્યા છો? ત્યારે ત્રણમાંથી એક યુવાન મોઢા ઉપરથી બુકાની ઉઘાડી પોતાનો પરિચય આપે છે. બેન, હું પંચાસરના રાજા જયશિખરી ચાવડાનો દીકરો વનરાજ ચાવડો છું. બેન, મારું રાજ છીનવાઈ ગયું છે, વનમાં રહીને મોટો થયો છું, મારે નવા રાજની સ્થાપના કરવી છે, એના માટે મારે ધનની જરૂર છે. મારા મિત્ર અણહિલ ભરવાડે મને કહ્યું કે કંકાવટી નગરી જેટલું ધન બીજે ક્યાંય નહીં મળે, એટલા માટે બેન તારે ત્યાં ચોરી કરવા માટે આવ્યો છું, તો લઈ જા ભાઈ, કોણ ના પાડે છે? ના બેન, હવે ચોરી ના થાય, કારણ કે તારા ઘરનું મારાથી ખવાઈ ગયું છે. હું રાજપૂત છું, જેના ઘરનું પાણી પીધું હોય તો પણ એના ઘરનું ખોટું વિચારી પણ ના શકું, તો બેન ચોરી તો કઈ રીતે કરી શકું? ભાઈ, તારે નવા નગરની સ્થાપના કરવી છે ને, નવું નગર વસાવવું છે ને? હા, તો નવા નગરની સ્થાપના કર, તારે જેટલું જોઈએ એટલું ધન આ તારી બેન શ્રીદેવી તને પહોંચાડશે. જા, આ મારું વચન છે. અને એ વનરાજ ચાવડાએ પોતાના ભેરુ અણહિલ ભરવાડના નામ ઉપર નવા નગરની સ્થાપના કરી, જેનું નામ અણહિલપુર પાટણ રાખવામાં આવ્યું. અને એ અણહિલપુર પાટણને વસાવવા માટે મિત્રો કંકાવટી નગરીથી ગાડે ગાડા ભરી અને શ્રીદેવીએ ધન દોલત મોકલાવ્યું હતું. પાટણના પ્રથમ રાજા વનરાજ ચાવડાનું રાજ તિલક કંકાવટી નગરીની જૈનની દીકરી શ્રીદેવીએ કર્યું હતું. ત્યારબાદ તેરમી સદીમાં મિત્રો કહેવાય છે કે પાંડવોના પવિત્ર સિંહાસન ઉપર એટલે કે હસ્તિનાપુર, જે એટલે કે મિત્રો જે હાલની જે દિલ્હી છે એ દિલ્હીની ગાદી માથે અપવિત્ર બાદશાહ અલાઉદ્દીન ખિલજી આરૂઢ થયો અને ભારતભરમાં જેણે મંદિરોનો વિધ્વંસ કરવાનું શરૂ કર્યું. મિત્રો કહેવાય છે કે સમગ્ર ભારત વર્ષમાં મંદિરો ઉપર અલાઉદ્દીનના આતંકનો કારમો કારડો વીંઝાવા માંડ્યો. મંદિરોનો વિધ્વંસ કરતો કરતો ગુજરાતમાં આવ્યો. ગુજરાતમાં મિત્રો કહેવાય છે કે ઘણા મંદિરોનો વિધ્વંસ કર્યો અને મિત્રો ઘણા મંદિરોમાં પરચા મળવાથી પાછો ફર્યો. જેમ કે શંખલપુર બહુચર માતાજીએ પરચો આપ્યો અને આ વાતની સાક્ષી પૂરતું બનાસકાંઠા જિલ્લામાં જ આવેલું જે આ કંકાવટી નગરીને ભાગીને જ્યાં ગયો હતો એવું એક મંદિર એટલે કે અને એક એવું ધામ એટલે ભગવાન શ્રી દ્વારકાધીશનું ધામ ધીમા ગામ. કહેવાય છે કે ધીમા ધીમણ નાગ ધગ ધૂણી ઢગલો કર્યો, ઉપર આવ્યો અસુર હારીને એ તો પાછો ફર્યો. મિત્રો ધીમા ધરણીધર ભગવાનનો વીડિયો પણ આપની આ અમારી ચેનલની અંદર મૂકેલો છે. જો આપ તે ઇતિહાસ વિશે જાણવા માગો તો પણ આપ જાણી શકો છો અને વીડિયો જોઈ શકો છો. આમ મિત્રો ગુજરાતના સિદ્ધપુરના સુપ્રસિદ્ધ રુદ્રા મહેલને ખંડિત કર્યું. આ સમાચાર જ્યારે ગુપ્તચરો દ્વારા કંકાવટી નગરીમાં આવ્યા ત્યારે મિત્રો એવું જાણવા મળ્યું છે કે કંકાવટી નગરી ગુજરાતની રાજધાની તરીકે ઓળખાતી હતી ત્યારે અને ત્યારે કંકાવટી નગરીના રાજા માનસિંહ વાઘેલા હતા. મિત્રો ત્યારે કંકાવટી નગરીના પ્રબુદ્ધ નાગરિકોને ભેગા કર્યા અને નક્કી કર્યું કે અલાઉદ્દીને સિદ્ધપુરના રુદ્ર મહેલને ખંડિત કર્યો છે, અને હવે કંકાવટી ઉપર ગમે ત્યારે ત્રાટકશે, આપણે એનો સામનો નહીં કરી શકીએ. એ મૂર્તિઓનો વિરોધી છે એટલે મંદિરોનો વિધ્વંસ કરે છે. કંકાવટીમાં દરેક જ્ઞાતિના મિત્રો દેવી દેવતાઓ, કુળદેવી દેવતાઓના કુળદેવતાઓના મંદિરો આવેલા હતા. આ બધા મંદિરોની રક્ષા આપણે નહીં કરી શકીએ, પરંતુ મૂર્તિઓ આપણે બચાવી લઈએ. શું કરવું પડે? કોઈએ પૂછ્યું. એના માટે કંકાવટી નગરીના તમામ મંદિરોની મૂર્તિઓને આપણી આ પ્રાચીન વાવમાં પધરાવી દઈએ. મિત્રો, જે વાવ તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો તે વાવ પહેલાંના વખતમાં ભરેલી રહેતી હતી અને બહુ ઊંડી હતી. મિત્રો, ધીમે ધીમે વાવ બુરાતી ગઈ છે અને હાલ પણ આશરે બસો ફૂટ જેટલી વાવ ઊંડી છે. હાલ વાવમાં પાણી નથી, પરંતુ મિત્રો વાવના પગથિયાં, કૂવો હાલ પણ આ વાતની સાક્ષી પૂરતા અડીખમ ઊભા છે અને યાત્રાળુઓ શ્રદ્ધાના ભાવથી દર્શન કરે છે. મિત્રો, ત્યારે કંકાવટી નગરીના ગ્રામજનોએ કહ્યું કે મંદિરને આપણે નહીં બચાવી શકીએ, પરંતુ મૂર્તિઓ જરૂરથી બચી જશે. સર્વાનુમતે આ નિર્ણયને વધાવી લેવામાં આવ્યો. અને મિત્રો, લોકવાયકા છે કે નગરની દેવી તરીકે જે પૂજાતા હતા, જે દુર્ગા સ્વરૂપ મૂર્તિ હતી, એ સોનાની મૂર્તિ હતી એવું કહેવાય છે. મિત્રો, આ તો હજારો વર્ષ પહેલાની વાતો છે, કેટલી સાચી હશે કે લોકવાયકા એ તો માં જગદંબા જાણે. પરંતુ મિત્રો, કંકાવટી નગરીના તમામ મંદિરોની મૂર્તિઓને વાવમાં પધરાવી દેવામાં આવી. ત્યારબાદ અલાઉદ્દીનની સેના નસરત ખાન નામના સુબાની આગેવાની હેઠળ આક્રમણ થયું. હજારો હિન્દુઓએ નગર અને મંદિરોની રક્ષા ખાતર બલિદાન આપ્યું અને કહેવાય છે કે નગર દેવી અને બીજા પણ દેવી દેવતાઓની મૂર્તિઓ તો બચી ગઈ, છતાં બીજા નાના મોટા ઘણા મંદિરોનો વિધ્વંસ કરી અલાઉદ્દીનની સેના નીકળી ગઈ. ત્યારબાદ મિત્રો, ઘણા વર્ષો પછી જે બચી ગયા હતા એ લોકોએ વાવમાં પધરાવેલી આ બધી મૂર્તિઓને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો. ત્યારે ડાયા માણસોએ કોઈ કહ્યું કે હવે આ બધી જ મૂર્તિઓ કાઢીએ અને આટલા બધા મંદિર ન બનાવાય, કારણ કે હજુ પણ સત્તા એ લોકોની છે, ગમે ત્યારે મંદિરોનો વિધ્વંસ થઈ શકે, તો શું કરવું જોઈએ? ત્યારે ડાયા માણસે કહ્યું કે આ તમામ મૂર્તિઓના સમૂહની એક જ મૂર્તિ બનાવવામાં આવે અને વાવના કાંઠે એક નાનકડું મંદિર બનાવી આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે. આ મૂર્તિ સમૂહની મૂર્તિ હોવાથી સમૂહ માતા નામ રાખી તેની પૂજા કરવામાં આવે. ત્યારબાદ વાવના કાંઠે નાનકડું મંદિર બનાવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી અને સમૂહ માતા નામ રાખવામાં આવ્યું. અને મિત્રો, કાળ કર્મે સમૂહ શબ્દનો અપભ્રમ થવાથી અને એવી પણ લોકવાયકા છે કે સ્મરણ કરવાથી માતાજી ભક્તોની વહારે આવે છે, ભક્તોના દુઃખ દૂર કરે છે. તેથી સમૂહ માતાજીમાંથી સમોર માતાજી શબ્દ અસ્તિત્વમાં આવ્યો. આજે સમોર માતાજી તરીકે આ પંથકમાં ઘણા સમાજમાં કુળદેવી તરીકે પૂજાય છે. સમૂહ માતાજીમાંથી સમોર માતાજી નામ પડ્યું અને કંકાવટી નગરીમાંથી મિત્રો કાકર અને કાકર શબ્દ પરથી કાંકરેજ શબ્દ અસ્તિત્વમાં આવ્યો અને કહેવાય છે કે કાંકરેજ તાલુકો નામ આપ્યું. અને મિત્રો, હાલ કાંકરેજ તાલુકાના કાકર ગામે માં ભગવતી સમોર માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. ત્યાર પછી તો ઘણી જગ્યાએ સમોર માતાજીના નાના મોટા મંદિરો બનાવવામાં આવ્યા છે. મિત્રો, કાકર ગામે સમોર માતાજીના મંદિરે દૂર દૂરથી યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, ભક્તો માના દર્શન કરવા આવે છે અને દર્શન કરી ધન્યતાનો આનંદ અનુભવે છે. સમોર માતાજી ભક્તોને આશીર્વાદ આપે છે, ભક્તોના કષ્ટ દૂર કરે છે. અને મિત્રો, કોઈ શ્રદ્ધાળુ કાકર ગામે સમોર માતાજીના દર્શન કરવા આવે તો જમવાની સગવડ છે, ચા પાણીની સગવડ છે અને મિત્રો, રાત્રિ રોકાણ માટે પણ અત્રે સારી સગવડ કરવામાં આવેલી છે. અને મિત્રો, દર પૂનમના દિવસે અહીં મેળો ભરાય છે. દૂર દૂરથી યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, ભક્તો સમોર માતાજીના દર્શન કરવા મેળામાં આવે છે. મિત્રો, આજનો વીડિયો અહીં પૂર્ણ કરીશું. મિત્રો, આજના વિડીયોમાં આપવામાં આવેલી માહિતી કાકર ગામના ગ્રામજનો, લોકવાયકાઓ અને યુટ્યુબના માધ્યમથી મળેલ છે. મિત્રો, અમે વિડીયોની પુષ્ટિ કરતા નથી કે કોઈ સંપ્રદાય કે કોઈ ધર્મનો વિરોધ કરતા નથી, માટે ખાસ નોંધ લેવા વિનંતી છે. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય Samor maa, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.